પછી ફરતી કરી નાખશું.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા બ્લોગની અંદર. તો જય માતાજી, રામ રામ અને કેમ છો? I hope કે તમે બધા મજામાં રહેશો અને આપણે પણ જો એકદમ મજામાં છીએ. અને અમારે આજે સરસ મજાનું ડેકોરેશન ચાલે છે. આ બાજુ જો અમારે કોમલબેન અમારે ડેકોરેશન શેનું કરે છે એ તો થોડીક વાર તમે કન્ટિન્યુ બનાવી રહેશો એટલે ખબર પડી જશે શેનું હશે.
પછી ખબર પડશે.
ને અમારે જો આ બાજુ મારી દીકરી ભાઈ રમે છે. અને આ બાજુ જો અમારે મમ્મી અને માસી જોવે છે કે અમારી દીકરી કેવી રીતે ડેકોરેશન કરે છે.
મોટી દીકરી આ નાની.
ચાલો તો જો આ બધી ચોકલેટો છે ને એવું કંઈક છે. અમારે આજે પરીબેન એક મહિનાના થઈ ગયા છે પૂરા, એટલે એને ડેકોરેશન થોડું ચાલે છે.
તમે તો માથું શેરી ભાઈ જઈશ.
1 month complete. તો કન્ટિન્યુ બન્યા રહેજો કેવી રીતે છે એ બધું અને કેવી રીતે ડેકોરેશન કરીએ છીએ તે.
દુપટ્ટા હરખો
જો દિલ દોરવાનું ચાલુ છે બધું.
લઈ લ્યો પેલા, પછી હરખું કરી નાખ્યું તો હાલે ને.
હમ
પેલા આમ કરી નાખ્યું, ગોઠવી દઈ, પછી હરખું કરશું.
હું કરવું?
હા હા.
અરે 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 અરે, ઊંઘ આવી હતી કોણ બધું? હે બધું ઊંઘ આવી છે નથી તારે?
હમ
હા હા, હાલા કરવા છે? હે, શું શું થાય તમને? હે, કઈ રોવા જ માંડી દે.
હમ.
દૂધ પાયું તું
હા હા, તો હાલા કરવા છે દીકુને. બસ હવે.
ઘડીક બહાર કાઢવું જોઈતું હતું નહીં.
હમ હમ લ્યો ને, લ્યો લ્યો ને, લ્યો. હા, લ્યો ને. ડિસ્કો કરો ઘડીક, ડિસ્કો કરો, ડિસ્કો કરો કરું. હા હા,
અમારે તો વિદેશી
તારે વિદેશી દિલ જો કેવું બનાવ્યું, એવું કઈ બનાવે?
આમ ના ના, એ હમણાં આમ કરવી ને.
લ્યો ને, લ્યો ને.
હવે લાગ્યું જરીએ એવું થોડું સરખું કરો હજી.
હા, લે લાગ્યું જરાક દિલ થયું એવું લાગ્યું.
હા,
થોડુંક લઈ ગયો હતો.
હા, પણ તો એ થોડુંક ઓલું ફેર છે, પણ હાલે એ તો.
હા, થોડોક ફેર છે પણ.
લ્યો ને, લ્યો લ્યો. ઓ હા હા, અરે અરે અરે, પગ માંડો, પગ માંડો. બસ લ્યો. હમ હમ કરીએ કેટલું રહ્યું? ડિસ્કો પૂરો થવા આવ્યો હો.
સંજાબેન હારી ડિઝાઇન થઈ જાય તરત.
તું ભણેલી જ છો.
તોય નથી થતું, બોલો.
હા હા, તો સાની નહીં રહે.
ફેમિલી જો તો અમારે હવે નાનું એવું ડેકોરેશન થઈ ગયું છે. જો આ બધું
ઘડીક લે રમતે સડાય એટલે.
1 month ને અમારે જો હજી અમે થોડીક જો
બંધ કરી દે, બંધ કરી દે.
ચાલો તો થોડીક વાર સાની રહે પછી તમને વચમાં મૂકીને જણાવજો કેવું લાગે, કોમેન્ટ બોક્સમાં જણાવજો.
હા, એ કરાવું લઈ લ્યો બરાબર. કે 1 month છોકરી જાતે જ નથી.
ફૂટી રહ્યો હું ને કદી સામે કઈ આવતું નથી.
જો તો અમે અમારે પરીને મૂકી દીધી છે. જો સરસ મજાની, પણ જોવાનું થોડું થોડું ચાલુ એટલે હાલે એવું તો કંઈ છે નહીં. જો કેવું લાગે એ તમે કહેજો કે કેવું ડેકોરેશન કર્યું, અમારે કેવું લાગ્યું એવું તમે જેવું સારું લાગ્યું એવું અમે કર્યું. જો 1 month complete. જો અમારે પરિબેન જો
હા,
હા હા જો તો આવું હતું કંઈક અમારે એક મંથનું. મહેનત ઘણી ને થોડુંક ઓછું રહેતી નથી, મહેનત ઘણી કરી પણ રહેતી નથી. જો ચાલો તો કન્ટિન્યુ બનાવી રહેજો.
એવું થઈ જાય.
એમાં પરી હોય સારું લાગે.
પણ મોળા પાણીએ ધોઈ, નકર તો અસલ, નકર તો સારું રે.
મોળા પાણી ન ધોવાય.
મોળા પાણીએ ધોઈ.
ઉપર વિડીયો લેવો તો જો ફેમિલી આવી રીતે કંઈક ડેકોરેશન કર્યું છે ને હવે અમારે પરીને લઈ લીધી છે. એમ બહુ ગોદરીને માફક ન આવી બરોબર. રોવા લાગી અમારે. જો અરે શું કે એક મહિના પૂરો થઈ ગયો મારે. હા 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 હા.
હા.
તો જો આવું કંઈક હતું, કેવું લાગ્યું કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
અરે.
જો તો આવું ડેકોરેશન કર્યું હતું અમે, કેવું લાગ્યું કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો. તો મળશું જ આવા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ અને બાય બાય.
અમારે આમ.